સંત શ્રી આશારામ બાપુના અવતરણ દિવસ નિમિત્તે સરબતનું વિતરણ કરવામાં આવ્યું.
મોટા ભાઈ શરબત પીતા તમે પીવો કે ઉતરવામાં જ રહો? કીધું શરબત છે. લ્યો મોટા ભાઈ શરબત પીવો.
માતાઓ શરબત પીતા હતા બેનો.
હજી ઓલા ભાઈ નાખો છે.
આગે ન હોય મારે મદદ કરાય.
હા.
બોલપા હે એક ભાઈ ને બેન ઓલપા રહ્યો ને.
હરિઓમ. અમે આજે પરમ પૂજ્ય સંત શ્રી આશારામજી બાપુના અવતરણ દિવસ નિમિત્તે આજે સિહોરમાં શરબત વિતરણની સેવા કરી રહ્યા છે. આવી સેવા અમે ઘણી જગ્યાએ અને દર વર્ષે અમારી સેવા પ્રવૃત્તિઓ ચાલુ હોય છે. ઉનાળો હોય એટલે આસપાસના જે પણ મોટા સિટી હોય છે એમાં અમારી આવી રીતે શરબત વિતરણની સેવા ચાલુ હોય છે, જેમાં 3, 4, 5, 5 હજાર લોકો સુધી શરબત વિતરણની સેવા પહોંચતી હોય છે. હરિઓમ.
હરિઓમ. સંત શ્રી આશારામજી બાપુ ના અવતરણ દિવસ નિમિત્તે આજે સિહોરમાં શરબતનું વિતરણ રાખેલ છે. તો બધા મારા ભાઈઓ, બહેનો, બાળકો પ્રેમથી પ્યારથી આજે શરબત પીએ આ ગરમીનું. ને આવી રીતનું કાલે પાલીતાણામાં પણ રાખ્યું હતું, ત્યાં પણ 5000 માણસોને શરબત પાયું ને ત્યાં કીટ વિતરણ પણ કર્યું હતું. ને બાપુના બધા સાધક ભાઈ બહેનો સ્ટોલ ઉપર સેવા કરી રહ્યા છે. ને બધા પ્રેમથી પ્યારથી બધા શરબત પીવો ને આવો. હરિઓમ.